ચાલો, સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ ભરૂચની, તો ભરૂચ શહેરની પાંત્રીસથી વધુ આંગણવાડી કાર્યકરોને અશ્લીલ વિડીયો કોલ કરીને હેરાન કરનાર એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીને સાયબર ક્રાઇમની મદદથી પંજાબના ફિરોઝપુર જિલ્લાના એક ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ કે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી નશાનો બંધાણી છે અને તે નશાની હાલતમાં આંગણવાડી કાર્યકરોને વિડીયો કોલ કરીને હેરાન કરતો હતો. ભરૂચ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સાયબર ક્રાઇમની મદદથી આરોપીનું લોકેશન ટ્રેસ કરીને અને તેને પંજાબથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ઘટના સામે આવ્યા બાદ ભરૂચની આંગણવાડી કાર્યકરોમાં ભયનો માહોલ ફેલાયો હતો, પરંતુ પોલીસ જે છે તે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડતા તેમને રાહત મળી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાલ હાથ ધરી છે.
કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને એ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલાં મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડીયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંહ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્ય પ્રમુખ. અમે થોડા દિવસ પહેલા જે અમારી બધી બહેનો પર, જે મોટાભાગની બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવતા હતા અને એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી. એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને એમની આખી સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એ લોકોએ તાત્કાલિક પગલાં લીધા અને તાત્કાલિક રક્ષાબંધનનો તહેવાર હતો છતાં પણ એમની બહેનોનો વિચાર કર્યા વગર આ અમારી બધી બહેનોની રક્ષા કરવા માટે નીકળી ગયા અને જે આરોપી હતો તેને પકડીને આજે હાજર કરેલો છે. અને હું સાયબર ક્રાઇમ બ્રાન્ચનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી બહેનોની આજે રક્ષા કરી.